જય હિન્દ ખેડૂત મિત્રો, પાવરટ્રેક ચારસો ચોત્રીસ ટ્રેક્ટર અશોકસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો, ટાયર એંસી ટકા. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. પાર્સિંગ ચાલુ, વન ઓનર. અશોક સિંહને ફૂલ જવાબદારી સાથે પાવરટ્રેક ચારસો ચોત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર બાર, પાર્સિંગ ચાલુ, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત એક લાખ પંચોતેર હજાર ફાઇનલ કિંમત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થશે નહીં, જેથી કોઈએ અશોકસિંહને ખોટા ફોન ન કરવા. ટ્રેક્ટરની ફાઇનલ કિંમત એક લાખ પંચોતેર હજાર. આ ટ્રેક્ટર જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટમાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.